નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડમાં ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. મિત્રો, આમાં પગારની જો વાત કરીએ તો તમને એંસી હજાર રૂપિયાથી શરૂ, એટલે કે શરૂઆતથી મળવાપાત્ર રહેશે. લાયકાતની મિત્રો વાત કરીએ તો લાયકાત પદો પ્રમાણે અલગ અલગ માગવામાં આવેલી છે. મિત્રો, આ ભરતીમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે આઠ દસ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આ ભરતીની મિત્રો આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો GMRC recruitment બે હજાર પચીસમાં ગુજરાતમાં રોજગારની તકોની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે ખુશ ખબર છે, જે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી ગઈ છે, જે સીધી ભરતી થવાને કારણે બેરોજગાર યુવાનો માટે આ એક સારો મોકો સાબિત થઈ શકે છે. એટલે કે મિત્રો, આમાં કોઈપણ પ્રકારની પરીક્ષા રહેવાની નથી. ત્યારબાદ આપણે આ ભરતી સંબંધિત તમામ વિગતવાર માહિતી, જેમ કે અરજી કરવાની છેલ્લી તારીખ, પોસ્ટના નામ, કુલ ખાલી જગ્યાઓની સંખ્યા, લાયકાત અને શૈક્ષણિક લાયકાતની વિગતો, વેતન ધોરણ, પસંદગી પ્રક્રિયા તેમજ અરજી કરવાની રીત વિશે આ લેખમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. તેથી આ લેખને તમારે અંત સુધી જોવાનો રહેશે, જેથી અરજી કરતી વખતે કોઈપણ મહત્ત્વની માહિતી ચૂકી ન જાઓ. જેમાં મિત્રો વાત કરીએ તો પદોના નામ, તો આમાં ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડની અધિકારિક જાહેરાત મુજબ જોઈન્ટ જનરલ મેનેજર એટલે કે સિવિલ ભૂગર્ભ ટનલ, ત્યારબાદ સિનિયર ડીજીએમ ડીજીએમ સિવિલ ભૂગર્ભ tunnel, senior D G M D G M civil elevated અને manager civil, assistant manager civil, engineer અને સિનિયર ગ્રેડ સિવિલ અને એન્જિનિયર જુનિયર ગ્રેડ સિવિલ જેવી પોસ્ટ માટે ભરતીઓ ચાલી રહી છે. આ ભરતીમાં અનુભવ ધરાવતા તેમજ બિનઅનુભવી પુરુષો અને મહિલાઓ મિત્રો અરજી કરી શકે છે. ત્યારબાદ મિત્રો, આ ભરતીમાં શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડની ભરતીમાં વિવિધ પદો માટે અલગ અલગ લાયકાતો જરૂરી છે. તેથી યોગ્ય રીતે અરજી કરવા માટે પહેલાં અધિકારિક જાહેરાત ધ્યાનથી વાંચવી ખૂબ જ જરૂરી છે. એટલે કે મિત્રો, આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક આપણે વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. મિત્રો, આમાં બી બીટેક સિવિલ તમારી પાસે કરેલું હોવું જોઈએ.
ત્યારબાદ મિત્રો, આ ભરતીમાં વયમર્યાદાની મિત્રો વાત કરીએ તો આમાં સામાન્ય રીતે અઢારથી પચાસ વર્ષ સુધીની હોવી જોઈએ. પદોના આધારે વયમર્યાદા અલગ હોઈ શકે છે, જેમાં જોઈન્ટ જીએમની પચાસ વર્ષ, અઠ્ઠાવન વર્ષ, બાસઠ વર્ષ, જ્યારે સિનિયર ડીજીએમની વાત કરીએ તો એમાં અડતાલીસ વર્ષ, જ્યારે ડીજીએમ એમાં પિસ્તાલીસ વર્ષ, મેનેજર આડત્રીસ વર્ષ, આસિસ્ટન્ટ મેનેજર બત્રીસ વર્ષ, જ્યારે એન્જિનિયરની બત્રીસ વર્ષ ઉંમર રાખવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, આપણે પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો આમાં ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડની ઓફિશિયલ નોટિફિકેશન અનુસાર આ ભરતીમાં સિલેક્શન મેળવ્યા બાદ ઉમેદવારને પદના અનુસાર, એટલે કે પદો પ્રમાણે મિત્રો તમને અલગ અલગ પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, અરજી ફીની વાત કરીએ તો ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડની ભરતી સૂચનામાં જાણવા મળેલ વિગતો મુજબ આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના ઉમેદવારોએ જાહેરાત પ્રમાણે તમારે અરજી ફી ચૂકવવાની રહેશે. ત્યારબાદ જગ્યાઓની મિત્રો વાત કરીએ તો ઉમેદવાર મિત્રો, ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડમાં કુલ અઢાર જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, જે જગ્યાઓની વિગતવાર માહિતી માટે તમારે અધિકારિક જાહેરાત ધ્યાનથી વાંચવાની રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્ત્વની તારીખોની મિત્રો વાત કરીએ તો આમાં એટલે કે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડની ભરતીની જાહેરાત આપણને ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવી હતી, જે જે ભરતીમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો આઠ ઓક્ટોબર બે હજાર પચીસ લગી તમે મિત્રો અરજી કરી શકો છો. નિર્ધારિત તારીખ સુધીમાં અરજી કરીને ઇન્ટરવ્યૂમાં તમારે હાજરી આપવાની રહેશે. તારીખ પૂર્ણ થયા પછી કોઈપણ અરજી સ્વીકારવામાં આવશે નહીં. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની મિત્રો વાત કરીએ તો આ ભરતીમાં એટલે કે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડની આ ભરતીમાં ઉમેદવારનું પસંદગી પરીક્ષા, ઇન્ટરવ્યૂ અને શૈક્ષણિક લાયકાતના આધારે કરવામાં આવશે. વધુ માહિતી માટે અધિકારિક જાહેરાત તમારે ધ્યાનથી વાંચવાની રહેશે. ત્યારબાદ વ્યક્તિગત interview plus document verification plus medical test. ત્યારબાદ ઇન્ટરવ્યૂ માટે શોર્ટલિસ્ટ થયેલ ઉમેદવારોને ઈમેલ દ્વારા કોલ લેટર મોકલાશે. ત્યારબાદ અનુભવ અને લાયકાત મુજબ અંતિમ પસંદગી કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ આ ભરતીમાં અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડ ભરતીની આ વેકન્સીમાં આવેદન કરવા માટે તમારે સૌથી પહેલાં વિભાગની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ વેબસાઇટના મેન્યુ સેક્શનમાં તમને રિક્રુટમેન્ટનો વિભાગ જોવા મળશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમને આઈડી અને પાસવર્ડ મળશે, તેની મદદથી તમારે લોગિન કરી લેવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, હવે તમારી વિગતો ભરો તથા જરૂરી દસ્તાવેજો તમારે અપલોડ કરો. તેમજ જો તમારી કેટેગરી અનુસાર અરજી ફીની ચૂકવણી કરવાની થાય તો તમારે ઓનલાઈનના માધ્યમથી ચૂકવવાની રહેશે. છેલ્લે મિત્રો, હવે નીચે આપેલ સબમિટ બટન પર ક્લિક કરી દો એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. ભવિષ્યના સંદર્ભ માટે તમારે પ્રિન્ટ કાઢીને સાચવવાની રહેશે. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો મિત્રો, રજા લઈએ. જય હિન્દ, જય ભારત.